હું પોતે આમ નગરપાલિકાના માજી પ્રમુખ સાદી રાણા આ મારો એક નંબરનો વોર્ડ છે આજે સવારમાં ચાર ને પિસ્તાળીસ કલાકે એક અયુબ ભય કરીને અમારા મતદાર ત્યાંથી જતા હતા એક ગાડીવાળાએ અર્પેટમાં લીધેલા હતા આ રોડ જ્યાંનો બનાવ્યો છે ત્યાંનો અવારનવાર અસંખ્ય એક્સિડન્ટો થયેલા છે આ બાબતની અંદર પીડબ્લ્યુના અધિકારીઓને જે તે કર્મચારીઓને જાણ કરવા છતાંય આ બમ્બ ફૂંકવામાં નથી આવતો અસંખ્ય લોકોને આગળ એક્સિડન્ટ થયેલા છે આ જાડી ચામીના અધિકારીઓ પેટું પાણી હાલતું નથી પરંતુ આજે કમકમટી ભર્યું જે મોત થયેલું છે એના કારણે આવતીકાલ સુધીમાં જો આનો કોઈ રસ્તો કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધીજી માર્ગ અપનાવવાની તૈયારીમાં રહ્યા છીએ આ વારંવાર રજૂઆત કરવા છતાંય આ અધિકારીઓ કેમ કામ નથી કરતા એક વિચારવા જેવી બાબત છે આ બાબત મેં અમે રજૂઆત કરી એમને કીધેલું હતું કે આટલી જગ્યાએ અમે બમ્બ મૂકવાના છે કારણ કે સ્કૂલ આવેલી છે ટેલિફોન એક્શન આવેલો છે પુરસા નવી નગીના લગભગ પચીસો મતદારો છે બચ્ચુંના ઘર આવેલું છે તથા ચાર રસ્તા ચોપડી પણ આવેલી છે પણ આટલી બધી રજૂઆત કરવા છતાં પણ કેમ આ કામ કરતા નથી હવે અમારી પાસે ગાંધી જીડિયા માર અપનાવવા સિવાય કોઈ રસ્તો નથી આવતીકાલે આનો કંઈક પ્રોગ્રામ આપવામાં આવશે જેથી કરીને અધિકારીનું પેટનું પાણી હલે ને એક્સિડન્ટ થતાં બંધ થાય અત્યારે આપણે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ડાંડી યાત્રા માર્ગો ઉભેલા છે આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું છેલ્લા બે અઢી મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માગણી કરેલ હતી કે અહીંયા ડિવાઇડર અને સ્પીડ બ્રેકર મૂકાવવામાં આવે પરંતુ અઢી મહિના થઈ ગયા આ રોડ પણ બની ગયો કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી વારંવાર એક્સિડન્ટના ભય રહે છે અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મુકાઈ જશે હમણાં હાલમાં જ પાંચ છ દિવસ પહેલાં જે એક એક્સિડન્ટ થયું હતું આમ જ ચાર રસ્તા પર તે વખતે પણ એ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે બે દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે પણ હજુ સુધી કરવામાં આવેલ નથી આજે સવારના પાંચ પાંચથી છના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે એક્સિડન્ટ થયું છે હવે આ આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું શું નામ તમારું બાબુભાઈ બરોફવાલા